સુરતના ચાર બાજુએ ટૂંકા રસ્તે રૂપિયા કમાવવા માટે મોટો કારસો રચ્યો છે જેના માટે વેપારીને ફોન કરી કહ્યું કે મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે પાર્સલમાંથી એમડી સામાન સીઝ કર્યું છે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ટોળકીએ ભટારના વેપારી દક્ષેશ પારેખ પાસેથી ત્રેવીસ લાખ ત્રીસ હજાર પડાવ્યા હતા આગોનાવા સાયબર ક્રાઇમે મોટા વરાછામાંથી કુરિયર પેકિંગનું કામ કરનાર સહિત ચાર ઝડપી વેપારી આગળની કાર્યવાહી હાથ ધરી છે વોટ્સએપ કોલ વેપારીને ફોન કર્યો હતો જેમાં કહ્યું કે કુરિયર કંપનીમાં ગેરકાયદેસર વસ્તુઓ આપના પાર્સલમાંથી મળી છે મુંબઈ એરપોર્ટ ઉપર પાંચ પાસપોર્ટ ચાર ક્રેડિટ કાર્ડ એક લેપટોપ બસો ગ્રામ એમડી એક સાડી અને ચાર કિલો કપડા કસ્ટમ વિભાગે સીઝ કર્યા છે ફરીથી વોટ્સએપ પર કોલ કરી ડીસીબી બાલસિંઘ રાજપૂતની ઓળખ આપી હતી આ સાથે જ વેપારીનું આઈપી એડ્રેસ અને ટ્રાન્ઝેક્શન આઈડી ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવા જણાવ્યું હતું જેથી વેપારીએ ગભરાઈ જઈ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી આરોપીના પંજાબ નેશનલ બેંકમાં ત્રેવીસ લાખ ત્રીસ હજાર આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કર્યા હતા બનાવટી નોટિસ આપી હતી આરોપીઓએ ફરિયાદીને મુંબઈ પોલીસ કમિશનરની કુટી સહિત સીતાવાલી બનાવટી દસ્તાવેજો પણ મોકલ્યા હતા સીબીઆઈના નામે કન્સેન્ટ ટુ ટર્મ્સ ઓફ કોન્ફિડન્સ એગ્રીમેન્ટ નામની બનાવટી નોટિસ પણ આપી હતી વેપારીને ડીસીડી સાયબરના ઇન્ચાર્જ અને સીબીઆઈના ઇન્વેસ્ટિગેશન યુનિટ તરીકે બાલસિંહ રાજપૂતના નામની નોટિસ મોકલી હતી પકડાયેલા આરોપીએ સાથે કેટલા લોકો જોડાયેલા છે અને કઈ રીતે ડોક્યુમેન્ટ્સ બનાવેલા હતા તેની તપાસ શરૂ કરી છે પકડાયેલા આરોપીઓના નામમાં નેવિલ ઉર્ફે બીટુ મહેશ હેડાઉ મહેશ પ્રવીણ સંધ્યા ધ્રુવ પરસોત્તમ વેકરિયા અને પાર્થ ધીરજલાલ જોધાણીનો સમાવેશ થાય છે

મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદી શ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી જેની અંદર એમડી પાસપોર્ટ ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડા વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણે વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી ખોટા નોટિસ મોકલી તથા ખોટું આઈ કાર્ડ બતાવીને અરજદારસીને મોટું તેમ તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જોના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવે છે આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત